નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પરિવાર ફાઉન્ડેશન દ્વારા ગોત્રી ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિઓ દ્વારા સંચાલિત પંડિત રવિશંકર મહારાજ શાળા ખાતે બાળકોને નોટબુક પર નામ, વિષય તથા ધોરણ લખવા માટે વીરો તથા શહીદોના ફોટાવાળા સ્ટીકરના નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. Vadodara શહેર ગોત્રી ખાતે આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત પંડિત રવિશંકર મહારાજ શાળા ખાતે પરિવાર ફાઉન્ડેશન Vadodara દ્વારા છેલ્લા 15 વર્ષથી જુદી જુદી સામાજિક સેવાઓ કરવામાં આવે છે. તે અંતર્ગત આજે ગોત્રી ખાતે આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત પંડિત રવિશંકર મહારાજ શાળા ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશ પંડ્યા, શિક્ષણ સમિતિના સભ્ય કિરણ સાળુંકે તથા વિસ્તારના કાઉન્સિલર, પરિવાર ફાઉન્ડેશન પ્રમુખ નીતલ ગાંધી અને સભ્યોની ઉપસ્થિતિમાં પુસ્તકો તથા નોટબુક પર નામ, વિષય તથા ધોરણ લખવા માટે વીરો તથા શહીદોના ફોટાવાળા સ્ટીકરના નિઃશુલ્ક વિતરણ શાળાના બાળકોને કરવામાં આવ્યું હતું, જેથી વિદ્યાર્થીઓ આપણા વીરો તથા શહીદો વિશે જાણે તથા તેઓને આપણો ઇતિહાસ યાદ રહે તે હેતુસર નોટબુક અને બુક પર લગાવવા શહીદો અને વીરોના ફોટાવાળું સ્ટીકરનું વિતરણ કરવામાં આવ્યું હતું.
પરિવાર ફાઉન્ડેશન Vadodara દ્વારા જુદી જુદી સામાજિક સેવાઓ છેલ્લા 15 વર્ષથી કરવામાં આવે છે. એ અંતર્ગત આજે પંડિત રવિશંકર શાળા ગોત્રી ખાતે બાળકોને વીરો તથા શહીદોના સ્ટીકરોનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આજે શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી મિનેશભાઈ પંડ્યા તથા સભ્ય શ્રી કિરણભાઈ સાલુંકેની હાજરીમાં તથા કાઉન્સિલર શ્રી અવનીબેન સ્ટેમ્પવાલાની હાજરીમાં આ સ્ટીકરોનું નિઃશુલ્ક વિતરણ કરી રહ્યા છે, જેથી બાળકોમાં જે માર્કેટમાં મળે છે એવા કાર્ટૂન, ડોરેમોન છે કે સુપરમેન છે, એવા કાલ્પનિક પાત્રોની જગ્યાએ આપણા શહીદો તથા વીરોના સ્ટીકરો લગાવે, જેથી એ લોકો એના વિશે જાણે, આપણી સંસ્કૃતિ વિશે જાણે અને આપણો જે ઇતિહાસ છે એ યાદ રહે. એ માટે અમે આ એક પહેલ કરી છે અને આ નિઃશુલ્ક વિતરણનો આજે કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
પરિવાર ફાઉન્ડેશન તરફથી Vadodara શહેરમાં અલગ અલગ પ્રકારની સામાજિક પ્રવૃત્તિ કરતું હોય છે. એ કંઈ નાની અમસ્તી પહેલ છે, પણ આ પહેલને બહુ બિરદાવું છું કે નાના બાળકો પોતાની જે નોટબુકો અને ચોપડીઓ હોય છે એમાં કાર્ટૂન અલગ અલગ પ્રકારના સ્ટીકરો લગાવીને એ ચોપડીનું અને નોટબુકનું નામ લખતા હોય છે. એની જગ્યાએ એમણે એક નવી પહેલ કરી, ભારતીય સંસ્કૃતિના આઝાદ થયેલા વીરો અને ભારતીય દેશના જે સપૂતો છે એ લોકોના સ્ટીકરવાળા સ્ટીકરો બનાવી અને બાળકોમાં એના વિશેની જાગૃતિ લાવવા માટે પ્રયત્ન કર્યો છે. એ ટ્રસ્ટને હું બિરદાવું છું અને આભાર વ્યક્ત કરું છું કે નાની અમસ્તી પહેલ છે, પણ બાળકોને અત્યારથી જ હમણાં આપણા દેશના પરિવારના ને એ લોકોને દેશના સપૂતો અને આઝાદોનું સંસ્કૃતિ અને ઘડતરનું ભવિષ્યનું ધ્યાન પડે એના માટેનો એમને પ્રયત્ન છે. એ બદલ એમનો આભાર વ્યક્ત કરું છું.